નલ સે જલ યોજનાના ગાણા ગાઈ ગાઈને સરકાર દ્વારા ઘરે ઘરે નળ પહોંચ્યાની વાતો કરવામાં આવે છે, પરંતુ આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ દેશમાં હજુ પણ ઘણા એવા સ્થળો છે જ્યાં પીવાનું પાણી પહોંચાડવામાં સરકાર નિષ્ફળ રહી છે. ગુજરાતમાં પચીસ જેટલા વર્ષોથી ભાજપનું શાસન છે અને વિકાસના નામે લોકો પાસે મત માગવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગરના ચોટીલામાં આજે પણ ધોકડવા ગામ સહિતના ઘણા ગામોમાં પીવાનું પાણી નથી પહોંચી રહ્યું, જેને લઈને ઉનાળામાં લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે રોષે ભરાયેલા લોકો સ્થાનિક કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. આપના નેતા રાજુ કરપડા સાથે મોટી સંખ્યામાં લોકો પ્રાંત અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા. લોકોનું માનીએ તો થાનગઢ અને ચોટીલાને પૂરું પાડતા પમ્પિંગ સ્ટેશનમાં ચોખ્ખા પાણીના પંપ બે વર્ષથી બંધ હાલતમાં છે, તેથી લોકોને શુદ્ધ પાણી નથી મળતું, પાણીમાં ક્લોરિનેશન પણ નથી થતું. ત્યારે રાજુ કરપડાએ રજૂઆત કરતા ડેપ્યુટી કલેક્ટરે કેટલાક ગામડાઓમાં વધારાના ટેન્કર ચાલુ કરવાની ખાતરી આપી છે. તેમજ ધોકડવા ગામમાં ડેપ્યુટી કલેક્ટર જાતે તેમની ટીમ સાથે સ્થળ તપાસ કરશે. પાણીની સમસ્યાનો બે દિવસમાં જો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની રાજુ કરપડાએ ચીમકી ઉચ્ચારી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
ચોટીલા તાલુકાના વીસથી વધારે ગામડાઓમાં જ્યાં પીવાના પાણીની ખૂબ મોટી વિકટ સમસ્યા છે, પીવાનું પાણી લોકોને મળતું નથી. પૂરતા પ્રમાણમાં ધોળીધજા ડેમમાં પાણી હોવા છતાં પીવાનું પાણી ગામડાઓ સુધી પહોંચતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. આજે અમે પ્રાંત અધિકારી સાહેબને જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે. તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવા પાત્ર પાણી છે, તો ટેન્કરનું પાણી જ્યારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું ત્રીસ લીટર અને સંપમાં લાઇનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું સિત્તેર લીટર, આ મુજબની પાણીની વ્યવસ્થા ચોટીલા તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી. તો તમામ ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં પાણીની વ્યવસ્થા થાય એના માટે રજૂઆત કરી છે. આ જ રીતે એક ઢોકળવા ગામનો છેલ્લા ચાર વર્ષથી પ્રશ્ન છે કે ઢોકળવા ગામમાં જે કૂવો ખોદવામાં આવ્યો છે વાસ્મો અંતર્ગત, આ કૂવાથી ગામ સુધી સંપ સુધીની લાઇનની વ્યવસ્થા હજુ સુધી કરવામાં આવી નથી, જેના કારણે સાડા પાંચ હજારની વસ્તી ધરાવતું ગામ ખૂબ હેરાન થઈ રહ્યું છે. મહિલાઓ મજૂરીએથી બપોરે એક વાગે આવે, પોતાની કમરમાં છોકરું બેસાડી માથા પર હેલ મૂકી અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે. ત્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને, સરપંચોને અને ગામ લોકોને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે. બે દિવસ પછી જો વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અહીંયા જ ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલન અમારી ટીમ ગામ લોકોને સાથે રાખીને કરશે.